નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બારડોલી ખાતે હવે નવનિર્માણ થનાર આરટીઓ કચેરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. બારડોલી તાલુકાના મોટા રોડ પર આ આરટીઓ કચેરી બનાવનાર છે, જેનું આજે સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમારના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આરટીઓ કચેરી સુરત જિલ્લાના બારડોલી ખાતે કાર્યરત છે. ખખડધજ અને ભાડાના મકાનમાં છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આરટીઓ માટે નવી આરટીઓની કચેરીની માંગ કરવામાં આવી હતી, જેને કારણે સુરત જિલ્લાના અનેક તાલુકાના વાહન વ્યવહાર અંગે આ કચેરીઓ સાથે જોડાયેલા છે. ત્યારે હવે આ કચેરીને રાજ્ય સરકાર દ્વારા નવીનીકરણ કરવામાં આવે છે. બારડોલી નગરમાંથી કચેરી ખસેડી બારડોલીના મોટા રોડ પર આવેલ એકલવ્ય શાળા નજીકના સ્થળ પર લઈ જવાનું નક્કી કરાયું છે, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ આરટીઓ કચેરીના અધિકારીઓ મોહન ઢોડિયા સહિત જિલ્લાના સંગઠનના તેમજ આરટીઓમાં લાગતા વળગતા ડ્રાઇવિંગ સ્કૂલ તેમજ પીયુસી ધારકો, એજન્સીઓ પણ ઉપસ્થિત રહી હતી.
પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રીની કચેરીનું આજે બારડોલી તાલુકાના મોતા ગામ ખાતે એનું ખાતમુહૂર્ત કર્યું છે. એમાં બારડોલી વિધાનસભા, મહુવા વિધાનસભા, માંગરોળ વિધાનસભા અને માંડવી વિધાનસભા એમ ચાર વિધાનસભાનો વિસ્તારનો આમાં સમાવેશ થાય છે. 9 કરોડથી વધુના ખર્ચે બનનારી આ આરટીઓ કચેરી મંજૂર કરવા બદલ રાજ્યના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર વિભાગ સંભાળતા એવા આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ આજના તબક્કે હું અને મારા સાથી ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાજી અમે આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારમાં આ સુંદર 9 કરોડથી વધુના ખર્ચે બનનારી આરટીઓની કચેરીની અમારે ત્યાં મંજૂરી મળી છે. આજના પ્રસંગમાં મારા સાથી ધારાસભ્ય એવા ભાઈ શ્રી મોહનભાઈ ઢોડિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જમનાબેન, ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને આરટીઓ વિભાગ તરફથી અધિકારી કર્મચારીશ્રીઓ અને મોટા ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. અને આ સુંદર કચેરી જે બનવાની છે એમાં અરજદારોને અનેક સુવિધાઓ સાથેની આ કચેરી આગામી 12 માસમાં ઉપલબ્ધ થશે અને પ્રજાની સુખાકારીમાં આનું કામ પૂર્ણ થયેથી એને પ્રજાના કામમાં અર્પણ પણ કરાશે.
બારડોલી આરટીઓ કચેરીનું હવે નવીન રૂપ ધારણ કરનાર છે. કચેરીના બાંધકામ અર્થે 9.25 કરોડની વહીવટી મંજૂરી પણ સરકાર દ્વારા આપવામાં આવી છે. નવી કચેરી ખાતે બાઇક તથા કારના ડ્રાઇવિંગ ટેસ્ટ સહિતની કામગીરી થશે, જેમાં આધુનિક એઆઈ ટેકનોલોજી સાથે ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે.